આ રીતનું આપણે બેટર લેવાનું. આવડું આ બેટર શું કહેવાય એને? એને બેટર જ કહેવાય ને. આ રીતનું લેવાનું. તેલ આવે ને તો હર હર મહાદેવ. આજના એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે છે ને સાંજે ઘરે આવ્યા અને પણ વરસાદ હમણાં બે દીથી બહુ મસ્ત આવે છે, તો કીધું ભજીયા ભજીયા બનાવે. તો પણ ભજીયા તો આપણે દર વખતે ખાઈએ છીએ, તો કીધું આ વખતે કંઈક અલગ ટેસ્ટ કરીએ. અને કીધું સારું આપણે ભજી બનાવી નાખીએ. તો ભજી હાટું છે ને બધું વસ્તુ લઈ આવ્યો અને ભજીમાં શું શું વસ્તુ જોઈએ ને તમને હું દેખાડું. અને પહેલી વખત બનાવે છે, જોઈએ કેવી બને છે કેવી નહીં, બરાબર. તો ચલો અત્યારે જો ભજી માટે શું જોવે ને તમને દેખાડું. જો ભજી માટે જોવે ને તો એક તો પહેલાં કોથમરી જોવે, બરાબર. બીજું છે આપણે મરચાં. મરચાં છે ને ચોરસ નહીં કાપવાના, આવી રિંગ અને પતલી રિંગ કાપવાની, એવા મરચાં લેવાના. પછી આદુ છે અને લસણ છે, એ બેની પેસ્ટ. લીલું લસણ હોય તો લીલું, પણ અત્યારે લીલું લસણ આવતું નથી એટલે લીલું લસણ નાખ્યું નથી. પછી જોવે આપણે બેસન એટલે લોટ, ચણાનો લોટ. ચણાનો લોટ આપણે ઝીણો ઝીણો જોવે, જાડો હોય છે ને તો ન ચાલે, ઝીણો હોય ને તો સારી પડે. અને બીજું જોશે મીઠું. બસ એટલી આઈટમ, 3 થી 4 આઈટમની જરૂર પડે. અને તેલ તો જોવે જ તે, બરાબર. તો ચલો આપણે મિક્સ પહેલાં કરીએ, શું કઈ રીતે બધું વસ્તુ લઈએ છીએ. તો જો આપણે પહેલાં કોથમરી લઈ લીધી, બરાબર. મરચાં આપણે છે ને આને થોડાક નાખશું, આટલા મરચાં નાખ્યા છે, બરાબર.
તીખા છે.
તીખા છે ને તો થોડાક કાઢી લઈએ. આમ ભજી થોડીક તીખી હોય ને તો જ મજા આવે, બરાબર.
નાખવા.
તો આપણે મરચાં આટલા લીધા છે. હવે એમાં આદુ લસણની પેસ્ટ છે, તો આપણે પેસ્ટ રીતે જેટલી જોવે ને એ પ્રમાણે નાખીએ. અત્યારે આપણે બે જ જણા છીએ અમે, બરાબર. તો એ પ્રમાણે બનાવવાનું છે. તો આટલી આદુ લસણની પેસ્ટ નાખીએ અને આદુની,
લસણ.
અને આ છે આદુ. પહેલાં જે નાખ્યું એ લસણ નાખ્યું અને હવે આ નાખ્યું છે આદુ. તો આટલી આટલી પેસ્ટ નાખી દીધી. અને હવે મીઠું, તો મીઠું આપણે થોડુંક નાખી દઈએ. તો સ્વાદ પ્રમાણે આટલું આપણે મીઠું નાખી દઈએ, બરાબર. અને પછી હવે છે ને આમાં તો પછી આને છે ને આપણે લોટ નાખીએ. તો આપણે લોટ આ એક ડોયો અને આ બીજો ડોયો, બે ડોયા જેવો લોટ નાખીએ છીએ, બરાબર. આમાં જરૂર પડે ને એટલું જ પાણી નાખવાનું, ઝાઝું પાણી નહીં નાખવાનું. પહેલાં આપણે બનાવી દો. અને થિકનેસ છે ને સહેજ ઘાટી રાખવાની, કડક રાખવાની, બરાબર. તો ચલો અત્યારે જો એટલું નાખી દીધું છે અને હવે આપણે આને હલાવવાનું છે આવી રીતે. બસ પાણી જે જરૂર પડે ને એ પ્રમાણે પાણી નાખવાનું.
તો જો આ રીતનું આપણે હેઠે દેખાય, જો આ રીતનું આપણે બેટર લેવાનું. આવડું આ બેટર શું કહેવાય એને? એને બેટર જ કહેવાય ને. આ રીતનું લેવાનું. તેલ આવે ને એટલી રાહ જોવાની. જો અને આને છે ને આંગળીઓ વડે જ કરવાની આવે, બરોબર? તો આપણે પહેલાં છે ને એક ઘાણ પાડીને જોઈએ કેવું પડે છે કેવા નહીં, પછી આમાં જોઈએ કે સ્વાદ પ્રમાણે કંઈ અલગ છે વસ્તુ કે નથી, બરોબર? તો ચલો જો આપણે તેલ આવી ગયું છે, તો હવે આપણે જો આ રીતે નાખવાના આમાં.
આમાં સોડા વોડા નહીં નાખવાનું?
નહીં, સોડા ને એવું કાંઈ ન હોય. તો જો તેલ આવી જાય ને પછી આવી રીતે જેમ દેખાય એવી રીતે નાખવાના. આપણને હજી બહુ આવડતા નથી એટલે બહાર જેવા ન પડે, બરોબર? એક બે વાર ટ્રાય કરવી પડે પછી વાંધો ન આવે. તો અત્યારે જો એક ઘાણ કાઢ્યો છે આ રીતનો, હવે બીજો ઘાણ નીકળે આટલું આપણે પાડી દઈએ, પછી ટેસ્ટ કરીને તમને કહીએ કે કેવા બન્યા, બરોબર? તો ચલો બ્લોગમાં બન્યા રહેજો અને જો અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવા નવા નવા તમને વિડીયો જોવા મળે. તો ચલો હવે બધા થઈ જાય પછી તમને મળીએ. તો ચલો જો ફાઇનલી આપણે બધું કરી નાખ્યું છે કમ્પ્લેટ, અને જેટલું બધું આપણે સુધાર્યું હતું ને એ બધું હતું ને તો બીજા ઘાણમાં એ બધું કરી નાખ્યું કમ્પ્લેટ. ને જો થઈ ગયા. છેલ્લે હું થાક્યો ને એટલે મેં ભજીયા જેવું કરી નાખ્યું ભાઈ, બરાબર? થોડાક છે ને ભજીયા જેવું કરી નાખ્યું. તો ચલો જો થઈ ગયું છે હવે કમ્પ્લેટ, અને હવે બેઠશું જમવા. તો ચલો હવે તમને છે ને આનો ટેસ્ટ દેખાડીએ કે કેવું લાગે એમ, બરોબર? તો જો આ રીતનું આપણે ભજી તૈયાર થઈ ગઈ છે, જો મસ્તીની કુંભણી ભજી કહેવાય. હવે તો કુંભણ ગામે જાવ. તો ચલો જો ફાઇનલી અમે જમવા બેસી ગયા ને ભાઈ પરસેવો કાઢી નાખ્યો એટલે ભજી બનાવવામાં તો રહોડાના કામ આપણા કામ નહીં હો ભાઈ. તો ચલો હંસભાઈ આવી ગયા, શું કરવાનું જમવાનું તારે? હાલ ટેસ્ટ કરીને દેખાડ ફ્રેન્ડ્સને કેવા લાગે કેવા. આપણે હવે ટેસ્ટ કરીને દેખાડીએ કે કેવું લાગે કેવું નહીં. આમ તો જાજુ ભજીયા જેવું જ પડી ગયું છે, પણ અમુક અમુક ભજી પડી છે.
ઢોકળી રહી ને બહુ મજા આવે.
કઈ ઢોકળી?
પાણી બહુ બનાવી.
થોડુંક છે ને મીઠું ઓછું રહી ગયું છે, મીઠે થોડુંક ઓછું છે, બીજું બધું કમ્પ્લીટ છે.
બાકી આમ રેડી છે. મરચામાં તીખામાં તીખા છે, બરોબર છે. મીઠે થોડુંક મોડું રહી ગયું. નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખશું કે મેડમ?
હા, મીઠું ઓછું હોય એ વાંધો ન આવે, વધી ગયું તો પછી કેવું લાગે.
હમ હા, તો આ આપણે છે ને આમાં થોડુંક લીંબુ નીચવીએ અને લીંબુ નીચવીને ટેસ્ટ કરીએ કેવો લાગે છે, બરાબર? તો ચલો આપણે લીંબુ લઈ લીધું છે અને હવે આમાં લીંબુ નાખીને જોઈએ સ્વાદમાં કેમ ફેર પડે છે કે નહીં. તો ચલો હવે એક લીંબુવાળા નાખીને ટેસ્ટ કરીએ.
તાર કઈ બીજું.
સારા લાગે થોડા. તો ચલો જો ભાઈ, હવે આપણે જમવા બેઠા છીએ તો જમી લઈએ. તમને દેખાડ્યું આપણો રિવ્યૂ, બરાબર? કેવું લાગ્યું કેવું નહીં, આપણે કીધું છે એવું મેં કીધું મીઠે થોડુંક મોડું રહી ગયું છે, એટલે મીઠે મોડું છે. લીંબુ નાખીને ટેસ્ટ કરો, એમાંય મજા આવી, બરાબર? તો ચલો હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો, લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.